Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ઊંઝામાં ભાજપનો વિજયોત્સવ, બિહાર ચૂંટણીમાં NDAની જીત બદલ કાર્યકરોમાં હર્ષોલ્લાસ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ દ્વારા મેળવવામાં આવેલી ભવ્ય જીત બાદ ઊંઝા શહેરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. પરિણામો જાહેર થતા સાથે જ ઊંઝા શહેર અને મહેસાણા જિલ્લામાં ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ છવાઈ ગયો હતો. ઊંઝા શહેરના મુખ્ય માર્ગો પર કાર્યકરો એકત્ર થયા હતા અને ફટાકડાઓ ફોડી વિજયની ખુશી વ્યક્ત કરી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં મીઠાઈ વહેંચીને કાર્યકરોએ NDAની જીતને ઐતિહાસિક ગણાવી હતી. આજરોજ ઊંઝા ધારાસભ્ય કચેરી કેશવ ભવન ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં શહેર ભાજપ, તાલુકા ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા હતા. સૌએ એકબીજાને અભિનંદન પાઠવ્યા અને બિહારના ચૂંટણી પરિણામો ભારતના વિકાસ માટે મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું હતું. સ્થાનિક કાર્યકરોના જણાવ્યા અનુસાર બિહારની જીત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની નીતિ પ્રતિ નાગરિકોના વિશ્વાસનું પ્રતીક છે. ઊંઝા શહેરમાં આ જીતને લઈને સમગ્ર દિવસ ઉજવણીની લાગણી છવાઈ રહી હતી. જય કિશન પટેલ, ચાણસ્મા.